નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 8 જોઈશું. મિત્રો, આ ભૂગોળને લગતા પ્રશ્નો તમને કંડક્ટર, binsachivalay તેમજ ગુજરાત ગવર્મેન્ટની કોઈપણ પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. આગળના 1થી 7 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક પણ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, રણજીત સાગર તળાવ ક્યાં આવેલું છે? તો જામનગરમાં રણજીત સાગર તળાવ આવેલું છે. લાલપરી તળાવ ક્યાં સ્થિત છે, એટલે કે ક્યાં આવેલું છે? તો રાજકોટમાં. આજવા તળાવ ક્યાં આવેલું છે? તો આજવા તળાવ વડોદરામાં આવેલ છે. મુનસુર ગંગાસર તળાવ ક્યાં આવેલું છે? તો વિરમ ગામમાં. ગુજરાત કયા સમુદ્રને સ્પર્શે છે? તો ગુજરાત અરબી સમુદ્રને સ્પર્શે છે. આગળનો ક્વેશ્ચન 6 નંબરનો, કલ્પસર યોજના ક્યાં બની રહી છે? તો કલ્પસર યોજના ખંભાતના અખાત. પીરમબેટ કયા જિલ્લામાં આવેલ છે? તો ભાવનગર જિલ્લામાં. વલસાડની કઈ કેરી પ્રખ્યાત છે? તો વલસાડની હાફૂસ કેરી પ્રખ્યાત છે. જુનાગઢની કઈ કેરી પ્રખ્યાત છે? તો જુનાગઢની કેસર કેરી પ્રખ્યાત છે. શિયાળુ પાકને શું કહેવાય? તો શિયાળુ પાકને રવિ પાક કહેવામાં આવે છે. ઉનાળુ પાકને શું કહેવાય? તો જાયદ. ચોમાસુ પાકને શું કહેવાય? તો ચોમાસુ પાકને ખરીફ કહેવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન 13 નંબરનો, અકીક ભારતના કયા એકમાત્ર રાજ્યમાં થાય છે? તો ગુજરાત રાજ્યમાં થાય છે. 14 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની ક્યાં આવેલી છે? તો ચાવજ ભરૂચ ખાતે નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની આવેલી છે. 15, ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપની ક્યાં આવેલી છે? તો Gujarat State Fertilizer Company Bajwa ખાતે, એટલે કે વડોદરામાં આવેલ છે. ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો કલોલ કંડલા, કલોલ અને કલોક કંડલા. કૃભકો રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો હજીરા સુરત ખાતે. 18 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કેવા પવનો વરસાદ લાવે છે? તો નૈઋત્ય કોણીય મોસમી પવનો ગુજરાતમાં વરસાદ લાવે છે. કયા તાલુકામાં સૌથી વધારે જીરું પાકે છે? તો ઊંઝા તાલુકામાં સૌથી વધારે જીરું પાકે છે. 20 નંબરનો ક્વેશ્ચન, વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ક્યારે અમલમાં, એટલે ક્યારે આવ્યો? તો 1972માં. નર્મદા નદીનો વહાણવટાનો વિસ્તાર કેટલા કિલોમીટરનો છે? તો 104 કિલોમીટરનો. તાપી નદીનો વહાણવટાનો વિસ્તાર જણાવો તો 100 કિલોમીટરનો છે.
નર્મદા નદીના ડેમની મૂળ ઊંચાઈમાં કેટલા મીટર વધારો કર્યો છે? તો 16.76 મીટર વધારો કરવામાં આવેલ છે. 24 નંબરનો ક્વેશ્ચન, ડોલ્ફિન માછલીનું કુદરતી આશ્રય સ્થાન ક્યાં છે? તો પરવાળા ટાપુ ખાતે ડોલ્ફિન માછલીનું કુદરતી આશ્રય સ્થાન છે. 25 નંબરનો ક્વેશ્ચન, 10 ટનની દૈનિક શક્તિ ધરાવતો ફિશ મિલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો જાફરાબાદ ખાતે આવેલો છે. આગળનો ક્વેશ્ચન, 26 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કયા જિલ્લાને માત્ર એક જ જિલ્લાની સરહદ અડે છે? તો વલસાડ જિલ્લાને માત્ર એક જ જિલ્લાની સરહદ અડે છે. 27, પ્લાસ્ટિક ઉદ્યોગના શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? તો વડોદરા શહેર. કચ્છમાં મેકરણ દાદાની સમાધિ કયા ડુંગર પર આવેલી છે? તો હબા ડુંગર પર આવેલી છે. 29, ગુજરાતની સરહદ ભારતના કેટલા રાજ્યોને સ્પર્શે છે? તો ભારતના 3 રાજ્યોને ગુજરાતની સરહદ સ્પર્શે છે. આનંદીબેન પટેલ દ્વારા લોકાર્પણ થયેલું બુલમઘર ફાર્મ ક્યાં આવેલું છે? તો જુનાગઢ ખાતે આવેલ છે. 31, નર્મદા નદીનું ગુજરાતમાં પ્રવેશદ્વાર હાફેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો છોટા ઉદેપુર ખાતે આવેલું છે. આગળનો ક્વેશ્ચન, 32 નંબરનો ક્વેશ્ચન, ભાવનગરની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો ભાવનગરની સ્થાપના 1723માં થઈ હતી. 33, ગુજરાતના મિની કાશ્મીર તરીકે કયો જિલ્લો ઓળખાય છે? તો નર્મદા જિલ્લો. સુરતથી ગોવા સુધીનો તટ કયા નામે ઓળખાય છે? તો કોકણ તટ તરીકે ઓળખાય છે. 35, દિલબહાર નગરી તરીકે કયું શહેર ઓળખાય છે? તો સુરત શહેર ઓળખાય છે. ગુજરાતમાં જંગલોનું પ્રમાણ કેટલા ટકા છે? તો 10% છે. 37, સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? તો બનાસકાંઠા જિલ્લો છે. 38 નંબરનો ક્વેશ્ચન, 12 જ્યોતિર્લિંગમાં નાગેશ્વર ક્યાં આવેલું છે? તો દારૂકાવનમાં આવેલ છે. 39, સૌથી ઓછા તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? તો ડાંગ જિલ્લો છે. આગળનો ક્વેશ્ચન, 40 નંબરનો ક્વેશ્ચન, કચ્છના કડવા ભાગને શું કહેવાય છે? તો કચ્છના કડવા ભાગને લાણાસરી કહેવામાં આવે છે. વિરમગામને બીજું શું કહેવાય છે? તો કોટન ઝોન પણ કહેવામાં આવે છે. 42, ગુજરાતનો બગીચો ક્યાં આવેલો છે? તો ચરોતરનું મેદાન જે ગુજરાતનો બગીચો કહેવાય છે. ખાંડ આબાનો ડુંગર ક્યાં આવેલો છે? તો તાપીમાં આવેલો છે. આસિકાનો ડુંગર ક્યાં આવેલો છે? તો તાપીમાં આવેલો છે. 45, સિમેન્ટ માટેનું અંબુજાનગર ક્યાં આવેલું છે? તો ગીર સોમનાથ ખાતે આવેલ છે. અતુલ રંગ રસાયણ દવાખાનું ક્યાં આવેલું છે? તો વલસાડ ખાતે આવેલ છે. 47 નંબરનો ક્વેશ્ચન, ગુજરાત ફળ ઉત્પાદનમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો 9મા નંબરનું સ્થાન ધરાવે છે.
અને આગળનો ક્વેશ્ચન 48 નંબરનો ક્વેશ્ચન, સૌથી વધુ ગાય ક્યાં જોવા મળે છે? તો રાજકોટ ખાતે. અને સૌથી વધુ ભેંસ ક્યાં જોવા મળે છે? તો મહેસાણા ખાતે. સૌથી વધુ ઘેટા ક્યાં જોવા મળે છે? તો કચ્છ ખાતે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો પોતાના મિત્રો જોડે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.